ખાખીમાં ફરે છે હવસખોર ભેડિયા. અમરેલીના બે પોલીસકર્મીએ આચર્યું દુષ્કર્મ. ચૌદ વર્ષની દીકરી પર ગુજાર્યું દુષ્કર્મ. બીજા કેસમાં ત્રીસ વર્ષીય યુવતી પર ગુજાર્યું દુષ્કર્મ. બંને નરાધમો હાલ ફરાર. અમરેલીમાં બે પોલીસકર્મી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પહેલા વાત કરીએ રવિરાજ ચૌહાણ નામના હેવાનની. બાબરાના પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણે એક ચૌદ વર્ષની સગીર વયની દીકરી સાથે શારીરિક અડપલા કરી એકવાર દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે. રવિરાજસિંહ ચૌહાણ સામે અમરેલી મહિલા પોલીસમાં અપહરણ, પોસ્કો અને દુષ્કર્મના કલમ તળે ગુનો નોંધવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે સગીરાની માતાને હેરાન કરીશ તેવી ધમકી આપીને સ્નેપચેટમાં વાતો કરી અપહરણ કરી દુષ્કર્મ ગુજારતો નરાધમ પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ પોલીસ પકડથી દૂર છે, ફરાર છે. પોલીસ તેને શોધી રહી છે. બીજી ઘટનાની વાત કરીએ અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકીની. સાવરકુંડલાના સિમરનની ત્રીસ વર્ષીય યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કર્યો અને ત્યારબાદ પીડિતા મહિલાને લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા. પોલીસકર્મી મહેશ કમાભાઈ સોલંકી સામે amreli city પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો છે.
અ, બાબરા પોલીસ સ્ટેશનમાં F I R number three zero eight oblique two zero two five under B N S અને પોક્સો હેઠળ રજીસ્ટર કરવામાં આવેલી છે, જેનામાં જે ગુનાની ટૂંક વિગતમાં અ, ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો અ, કરેલો છે. એની સિવાય જે બીજો કેસ છે એનામાં અમરેલી સિટીમાં F I R number five one three oblique two two zero two five જે બીએનએસ અંડર રજીસ્ટર કરવામાં આવેલી છે અને તેનામાં જે ગુનાની ટૂંક વિગત એવી રીતના છે કે જે ફરિયાદીના જણાવ્યા અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
બંને આરોપીઓ છે એ હાલમાં અત્યારના ફરાર છે. એમની પકડ કરવા માટે ત્રણ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી છે. હ્યુમન અને ટેકનિકલ દરેક ફ્રન્ટ ઉપર કામગીરી ચાલુ છે અને જલ્દીથી એમની ધરપકડ કરવામાં આવશે.
હાલ આ બંને નરાધમો ફરાર છે. જોવું રહ્યું પોલીસ આ આરોપીઓને ક્યારે પકડે છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, amreli.